બે ફાંગા વેચવાના છે. બંને ફાંગાની ટોટલ વિડીયોની અંદર માહિતી આપીશ. વ્યાજબી ભાવે બંને તમને ફાંગા મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ફાંગા વેચવાના છે, એક જ માલિકને. તમને બંને ફાંગા વિડીયોની અંદર બતાવી દઈશ. ધર્મેન્દ્રભાઈ નામ છે ઓનરનું. પહેલા ફાંગા છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પાંચસો અને પચાસ કિલોના છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઉમિયા, શ્રી ઉમિયાના છે ફાંગા, પલટી પ્લાવ જે પાંચસો પચાસ કેજીના છે. આખા ઓરિજિનલ કલરમાં, સાવ ઓછા ફરેલા અને ફૂલ સાચવેલા, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના ફાંગા છે, જે સાવ ઓછા ચલાવ્યા છે. અને આ ફાંગાની કિંમત અડતાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. પ્લાવની કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. અને બીજા ફાંગા છે તે ચારસો અને ચાલીસ કેજીના જોવા મળશે. તે પણ પલટી પ્લાવ છે, તેનું કન્ડિશન પણ સારું જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, વજન ઓછો છે, બાકી કન્ડિશન તેનું પણ એકદમ સારું જોવા મળશે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ફાંગા. આ ફાંગાની કિંમત માત્ર બાવીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં બંને ફાંગાની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે બંને ફાંગા લેવા હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને કછોલિયા ગામે જોવા મળશે. ફાંગા લેવાના હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ધર્મેન્દ્રભાઈ નામ ત્રેસઠ પાંચ બત્રીસ વાળા નંબર પર ફોન કરી ફાંગા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.